તાપીના વ્યારાની સરકુવા પ્રાથમિક શાળા, જ્યાં ગણિત વિષયના શિક્ષક પાયલબેન ચૌધરી વર્ષ બે હજાર ઓગણીસથી કપાત રજા પર ઉતર્યા. એટલું જ નહીં, વર્ષ બે હજાર ત્રેવીસથી સતત ગેરહાજર છે, જેને લઈ આચાર્યને શિક્ષણ વિભાગે નોટિસ પણ ફટકારી. તેમ છતાં શિક્ષકે કોઈ જવાબ આપ્યો નથી, જેના કારણે બાળકોના શિક્ષણ પર સીધી અસર જોવા મળી રહી છે. સાથે જ વાલીઓ પણ ચિંતિત છે. જ્યારે આ મુદ્દે તાલુકા શિક્ષણાધિકારીએ કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો અને નોટિસ આપી હોવાનો દાવો કરી સંતોષ માન્યો.
એ ગણિત વિજ્ઞાનના ટીચર છે. તારીખ એક બે બે હજાર ત્રેવીસથી આજ દિન સુધી બિન અધિકૃત રીતે રજા રિપોર્ટ વગર ગેરહાજર છે. મુખ્ય શિક્ષક તરીકે અમે તાલુકા અને જિલ્લામાં એની જાણ કરી છે, રિપોર્ટ આપ્યા છે.
શું કહેવામાં આવ્યું છે ત્યાંથી?
ત્યાંથી તાલુકામાંથી અને જિલ્લામાંથી પાયલબેનને નોટિસ મોકલાવવામાં આવી છે.
મારા ત્યાં ગણિત વિજ્ઞાનના ટીચર નથી. એમનું નામ પાયલબેન પ્રહલાદભાઈ ચૌધરી છે. એ છેલ્લા ઓગણીસ બે હજાર ઓગણીસથી નથી. એ લોકો કપાત પગાર પર રજા મૂકીને જતા રહ્યા છે, ત્યારના આવ્યા નથી ને બે એક બે બે હજાર ત્રેવીસથી સતત ગેરહાજર છે. કલેક્ટરને આવેદનપત્ર આપેલું, ડીડીઓને આપેલું, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ આપેલું.